બાકી આ સાડીઓની જો તમારે ખૂબસૂરતી જોવી હોય ને લાઈવ, તો તમારે અહીંયા આ રીતના જે રીતના કસ્ટમર અહીંયા લાઈવ પર્ચેસિંગ કરવા આવ્યા છે એ રીતના તમારે આવવું પડે. હવે આ સાડીની વાત કરીશું તો આપણે કલર કોન્ટ્રાસ્ટ પણ એ હિસાબે સેટ કર્યા છે કે દરેક સ્કિન કલર ટોન પર મેચ થઈ શકે. એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, ઓલ ઓવરમાં તમને ફ્લાવર પેટર્ન જોવા મળી રહી છે, જે ઓલરેડી વિવિંગના માધ્યમથી બનાવવામાં આવી છે. તમને મળી જશે એકદમ સરસ એવી લાઇટ ગોલ્ડન ઝરીથી બનેલી આ સાડી, જેની અંદર પ્રોપરલી તમને આ ટાઈપનું વિવિંગ વર્ક જોવા મળી રહ્યું છે with Swarovski diamond work and with specially tassels pattern આપ્યા છે પલ્લુમાં. આપણે ગુજરાતી પલ્લુ લઈએ ને એની માટે. દર્શકો, Gujarat માં આપણે વધારેમાં વધારે વાત કરીશું તો ગુજરાતી જેટલી પણ મહિલાઓ છે, હમણાં લગ્ન પ્રસંગની સિઝનમાં મોસ્ટ ઓફલી 5-5, 6-6 હજાર, 10-10 હજારની સાડી પહેરે છે. તમને વિશ્વાસ થાય છે? હા દર્શકો, કેમ પહેરે છે? કારણ કે એની ખાસિયત એવી છે કે ને કે ભાઈ, મહિલા કઈ વસ્તુ ચોઈસ કરે છે ને તો એવી ચોઈસ કરે છે કે બધી જગ્યાએ એની તારીફ થાય. ને જો દર્શકો, તમારે પણ આટલી રેન્જમાં સાડી વેચવી હોય તો તમે વેચી શકો છો, પણ જે 10,000 8,000ની સાડી છે ને એ તમે વેચી શકો છો એટલી રેન્જમાં. બાકી સુરતમાં આવેલું અજીત ઝોન તમને આપશે એ સાડી 2-3 હજારની રેન્જમાં, 4,000ની રેન્જમાં, એટલે બેઠા 5,000, 4,000, 3,000, 2,000 રૂપિયા એડ થઈ જશે. આજે બનારસી સિલ્ક સાડી મેં હમણાં વિયર કરેલી છે, હાફ પલ્લુ રાખેલું છે. આ સાડીની રોનક તો તમે જુઓ, કેટલી અટ્રેક્ટિવ સાડી છે. એન્ડ લોકલ મટીરિયલમાં જરાક પણ આપણે ડીલ નથી કરતા, એ હું તમારી સાથે ક્લિયરલી કહી દઉં, કારણ કે માર્કેટમાં લોકો કહે છે 100, 200, 300 રૂપિયામાં સિલ્ક સાડી મળી જાય છે. એની અંદર તમે જોજો એકવાર લાઈવ જઈને, એક કે નાનકડું આમ તો કપડું તમને આપે છે એટલા રૂપિયાની અંદર. તો પૈસા વેસ્ટ નહીં કરતા, ટાઈમ વેસ્ટ નહીં કરતા, નહીં તો તમારી દુકાન જે ઉપર જવાની છે ને ડાયરેક્ટ નીચે આવી. એટલે બેસ્ટ કલેક્શન જોતું, તારીફ નથી કરતી, પણ લિટરલી તમે એકવાર અજીત ઝોન આવીને જોજો. બાકી આ ટાઈપની જે સાડી તમે જોઈ શકો છો ને, બનારસી કોન્સેપ્ટની એવી સાડી આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. સાડીનો કટ રહેશે 6.5 મીટરનો, જેની અંદર પ્રોપર બ્લાઉઝ પીસ પણ તમને જોવા મળી જશે. તો હમણાં જે હાલમાં લગ્ન પ્રસંગમાં જે સાડી બધાથી વધારે મહત્વ જણાવી રહી છે કલર સાથે, તો તમે આ સાડી જોઈ શકો છો. ગ્રીન એન્ડ પિંક કલરની જે કલર કોમ્બિનેશન છે બહુ જ સરસ છે. સ્પેશિયલી તસલ્સ પેટર્ન આપ્યા છે પલ્લુમાં, આપણે ગુજરાતી પલ્લુ લઈએ ને એની માટે. બાકી આ સાડીમાં જો દર્શકો, તમારે સિંગલ સેટ ઓર્ડર કરવો હોય તો સિંગલ સેટ પણ તમે ઓર્ડર કરી શકો છો. 6 પીસનો સેટ છે, તમે આરામથી ઘરે બેઠા 6 પીસનો સેટ પણ મંગાવી શકો છો. હવે આજકાલમાં કેવું છે કે લોકોને લાઇટ કલર પહેરવાનો પણ બહુ વધારે ક્રેઝ છવાયેલો છે, તો લાઇટ કલરમાં તમે જોઈ શકો છો, તમને મળી જશે એકદમ સરસ એવી લાઇટ ગોલ્ડન ઝરીથી બનેલી આ સાડી, જેની અંદર પ્રોપરલી તમને આ ટાઈપનું વિવિંગ વર્ક જોવા મળી રહ્યું છે with Swarovski diamond work and with આ ટાઈપના હેવી તસલ્સ. તસલ્સની અંદર પણ દર્શકો, તમને અજીત ઝોન ક્વોલિટી આપે છે, તો વિચારો આખી જે 6.5 મીટરની સાડી છે એની અંદર તમને કેટલી બેસ્ટ ક્વોલિટી જોવા મળતી હશે. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન છે, again light to dark colour ટોનની અંદર છે.
એન્ડ તમે અહીંયા જોઈ શકો છો, ઓલ ઓવરમાં તમને ફ્લાવર પેટર્ન જોવા મળી રહી છે, જે ઓલરેડી વિવિંગના માધ્યમથી બનાવવામાં આવી છે. 6 પીસનો સેટ છે આ બનારસી સિલ્ક સાડીનો. એવું નથી દર્શકો કે બનારસી સિલ્ક સાડી છે તો બનારસમાં જ બનતી હોય છે. આવી સાડી તમને અજીત ઝોન પણ બનાવીને આપે છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અત્યારે હાલમાં અજીત ઝોનનું નામ તમે સાંભળશો ને, દુનિયાના દરેક ખૂણે અજીત ઝોનના કલેક્શન જઈ રહ્યા છે, કારણ કે અજીત ઝોને એવું નામ બનાવ્યું છે કે નાના વેપારી હોય કે મોટા વેપારી હોય, બધાને અજીત ઝોન સાથે જ જોડાઈને બિઝનેસ કરવું છે, કારણ કે અજીત ઝોન વિશ્વાસ રાખે છે ફેશનેબલ ટ્રેન્ડી વસ્તુ બનાવવામાં. જે રીતના કે અમારું તમે આજે આ કલેક્શન જોયું છે, એના 10 દિવસ પછી તમે પણ વિડીયો જોશો કે તમે લાઈવ પરચેસિંગ કરવા રિપીટ આવશો ને, તમને અલગ કલેક્શન જોવા મળશે, કારણ કે ઓછું બનાવો પણ એવું કલેક્શન બનાવો તરત વેચાય છે. એ રીતના દર્શકો, તમે પણ એક શીખ યાદ રાખજો, આ રીતનું ઓછું કલેક્શન લેજો પણ બેસ્ટ કલેક્શન લેજો, જેની અંદર તમારું માર્જિન પણ નીકળી જાય અને કસ્ટમર તમારા આપેલા રેટ પર 100% સેટિસ્ફાઈડ પણ થાય. હવે જે રીતના કે મેં તમને જેટલી પણ સાડી બતાવી ને, એ બધી તમને આ રીતના પ્રીમિયમ પેકિંગમાં 6-6 પીસના સેટમાં મળશે, જેની અંદર ઝીપર બેગ આપણે ઓલરેડી આપીએ છીએ. અધરવાઇઝ અહીંયા પણ તમે જોઈ શકો છો, કલર કોન્ટ્રાસ્ટના હિસાબે આપણી પાસે ઘણી બધી સિલ્ક સાડીઓ અવેલેબલ છે. હવે આ સાડીની વાત કરીશું તો આપણે કલર કોન્ટ્રાસ્ટ પણ એ હિસાબે સેટ કર્યા છે કે દરેક સ્કિન કલર ટોન પર મેચ થઈ શકે. હવે તમને સિંગલ કલરમાં સાડી જોતી હોય સિલ્કમાં, તો આપણી પાસે સિંગલ કલરની અંદર ગોલ્ડન ઝરી સાથે એકદમ એમ થાય ને મેચ થાય એવી સાડી પણ અવેલેબલ છે. બાકી આ સાડીઓની જો તમારે ખૂબસૂરતી જોવી હોય ને લાઈવ, તો તમારે અહીંયા આ રીતના જે રીતના કસ્ટમર અહીંયા લાઈવ પરચેસિંગ કરવા આવ્યા છે એ રીતના તમારે આવવું પડે. અને દર્શકો, આ કાઉન્ટરમાં તમને આ ટાઈપની કોટન સાડીઓના કલેક્શન મળી જશે, silk sari, party wear, daily wear sari, બધી ટાઈપની સાડી તમને જોવા મળી જશે. સ્ટોકની વાત કરીશું તો હાલમાં તમે અહીંયા જોઈ શકો છો, ઘણો બધો એવો સ્ટોક પણ મૂકેલો છે જે અત્યાર સુધી આપણે સેટ નથી કર્યો, કારણ કે ભાઈ આપણી પાસે જગ્યા નથી આટલો બધો સ્ટોક રેડી કરવા માટે. તો જે મને વિશ્વાસ છે કે આજના અત્યારના સાંજ સુધીમાં અડધેથી વધારે કલેક્શન વેચાઈ જશે, કારણ કે બધાને જે વસ્તુ એમ જ પડી હોય ને એ વસ્તુ વધારે પસંદ આવે. જે વસ્તુ આપણે રેડી કરીને મૂકી હોય ને એના કરતાં આવી વસ્તુ વધારે ધ્યાનમાં આવે, બરાબર? તો આ બધી કોટન સાડીના નવા કલેક્શન છે જે હું નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે શેર કરીશ. તો વિડીયોને જરૂરથી લાઇક, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. ફરી એકવાર મળીશ નવા લેટેસ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.